સુરતના અમરોલીમાં જે પ્રકારે ત્રણ વર્ષના બાળકનું અપહરણ થયું તો મામલે હવે મોટા સમાચાર મળ્યા છે અને બાળક છે તેની લાશ થાણેના એક રેલવે સ્ટેશનના ટોયલેટમાંથી મળી આવી છે. આ હત્યા અને અપહરણ કોણે કર્યું હતું મામલે પોલીસ અમલદારનું નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. સુરતના અમરોલી વિસ્તારમાં બાવીસમી તારીખે એક ત્રણ વર્ષનું બાળક છે તેનું અપહરણ થાય છે અને સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થાય છે. મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે. મામલાની ગંભીરતા પોલીસ સમજે છે અને ત્યાર પછી તપાસનો ધમધમાટ ચાલુ કરવામાં આવે છે. એક પછી એક સીસીટીવી ચકાસવામાં આવે છે અને અંતે પોલીસ પહોંચે છે આ થાણેના રેલવે સ્ટેશન સુધી અને આ ટ્રેનના ટોયલેટમાંથી આજે ત્રણ વર્ષનું બાળકનું અપહરણ થયું હતું તેની લાશ મળી આવે છે અને ત્યાર પછી પોલીસ છે તે આરોપી સુધી પણ પહોંચી જાય છે. જે બાળકના પિતા છે તેમના સગા માસીનો દીકરો જે પોતે આરોપી નીકળ્યો હતો તેણે જ અપહરણ કર્યું હતું અને તેણે જ આ બાળક છે તેની હત્યા કરી હતી. બાવીસમી તારીખે જે પ્રકારે આ ઘટના બની હતી જેમાં આરોપી છે વિકાસ કુમાર શાહ, તેને પોલીસે દબોચી લીધો છે અને આ બાળક છે તેનું અપહરણ કરી તે મુંબઈ લઈ ગયો હતો અને બાળક છે તેની લાશના ગળાના ભાગે પણ નિશાન મળી આવ્યા છે. બાળકનું આરોપીએ કેમ અપહરણ કર્યું હતું તે મામલો હજી ઉકેલાયો નથી, પરંતુ આ ઘટનાને લઈને પોલીસ અમલદારનું નિવેદન સામે આવ્યું છે.
અમરોલી પોલીસ સ્ટેશનમાં બાવીસ તારીખે એક અપહરણના ગુનાની ફરિયાદ આપવામાં આવેલી, જે જેમાં ત્રણ વર્ષના બાળકનું અપહરણ થયા અંગેની એની માતાએ ફરિયાદ આપેલી. તે બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એ બાબતે લોકલ પોલીસ સ્ટેશન દ્વારા સીસીટીવી ફૂટેજને ચેક કરતા એમના જે ફરિયાદી છે એની બહેનના દીકરો છે, વિકાસ નામ છે, એની સાથે આ બાળક લઈ જતો હોવાનું દેખાયેલું હતું. અને ત્યારબાદ એ જે આરોપી છે વિકાસ, એ ફરિયાદીનો મોબાઈલ લઈ ગયેલા હતા, જેનું લોકેશન સાડા સાત વાગ્યાની આજુબાજુ આવતા એ મુંબઈ બાજુ હોવાનું પ્રાથમિક તબક્કે જણાયેલું હતું. એ આધારે ટીમ ત્યાં મોકલવામાં આવેલી હતી અને લોકલ પોલીસ અને એમની ચકાસણી કાર્યવાહી ચાલુમાં હતી. અને ત્યારબાદ જે લોકમાન્ય તિલક ટર્મિનલ સ્ટેશન છે મુંબઈમાં, ત્યાં ગાડીમાંથી જે ટોયલેટ હોય છે એમાંથી આ બાળકની ડેડ બોડી મળી આવેલી. પ્રાથમિક તબક્કે જોતાં એ એના ગળે દોરડું બાંધેલું હોય એવું, રસ્સો બાંધેલો હોય એવું જણાઈ આવેલું હતું. ત્યાં લોકલ પોલીસ દ્વારા પીએમને કરાવવામાં આવેલું હતું અને પીએમની યાદી એને મોકલી આપવામાં આવેલી છે.
અ, હાલમાં અત્યારે પીએમમાં જે કોઝ ઓફ ડેથ દર્શાવેલું છે એ આધારે બીએનએસની કલમ એકસો ત્રણ એકનો ઉમેરો કરવાની કાર્યવાહી ચાલુમાં છે અને સીસીટીવી ફૂટેજ અને જે બાકી ટેકનિકલ સર્વેલન્સના આધારે આ જે બનાવ છે એમાં એમના અ, આ ફરિયાદીની બેનના દીકરો છે વિકાસ, એ એમાં સંડોવાયેલો હોવાનું પ્રાથમિક તબક્કે જણાય છે. એ બાબતે તપાસની કામગીરી ચાલુમાં છે.
સર, હાલ કેટલી ટીમ આ આરોપીને પકડવાની કામે?
હાલમાં અત્યારે અમારી પાસે જે અ, બે એમની લોકેશન હોવાની શક્યતા છે કે એના ફાધર છે ત્યાં કામ કરે છે નાસિક, તો એક ત્યાં આગળ ટીમ મોકલેલી છે અને એક એનું મૂળ વતન છે ત્યાં પણ સંપર્ક કરેલો છે કે મૂળ વતન બિહાર છે, ત્યાં એ જઈ શકે છે કે કેમ. અ, હાલમાં એમના રિલેટિવ છે, એમને પૂછતા અત્યારે તો એમણે કોઈ વિગત જણાવેલી નથી, પરંતુ આજે એમની ફર્ધર પૂછપરછ કરવામાં આવશે, અ, કારણ કે છેલ્લા એક વીકથી જ આ લોકો અહીંયા આવેલા છે, તો આ બાબતનું કારણ શું છે એ માહિતી મેળવવાનું ચાલુ છે.
આમ જે પ્રકારે ત્રણ વર્ષના બાળકનું આ અમરોલીમાંથી અપહરણ થયું હતું તેને લઈને પોલીસ છે તે અલગ અલગ ટીમો કામે લાગી હતી અને અંતે આરોપી સુધી પહોંચી જાય છે. જો કે આ બાળકનું અપહરણ કર્યા પછી તેણે કેમ હત્યા કરી છે તે મામલો હજી સુધી ઉકેલાયો નથી. જો કે પોલીસ તપાસમાં તે પણ સામે આવી જશે. આ પ્રકારના સમાચાર પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.